ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનોજભાઈ, આપણે ચર્ચા કરી હતી એક કલાક પહેલા કે મુકેશભાઈ જીતી ગયા છે, પણ કન્ફર્મેશન પ્યારેલાલે ખુદ આવીને પાછલા બારણે આપ્યું છે કે હવે મારું કન્ફર્મ છે, હું ઉમેદવારી પરત ખેંચી લઉં છું.
હા
એટલે હવે બધું સમૂહસૂત્રું સુરતમાં પાર પડી રહ્યું છે અને મિશન 400 પ્લસનો જે ટાર્ગેટ છે BJPનો, એના શ્રી ગણેશ પણ આપના સુરતથી થઈ રહ્યા છે.
હા હાજી, હલો.
હા, બોલો.
હવે ગઈકાલે કોંગ્રેસના ઉમેદવારોનું ફોર્મ રદ થયા બાદ આજે બાકી જે મુકેશ દલાલ સિવાયના બાકીના 8 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધું છે.
હમ હમ
એટલે મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને સુકન સુરતથી ભાજપના સુકન થયા છે અને આ દેશની સૌ પ્રથમ ઘટના છે.
હમ હમ
એટલે હવે Surat બેઠક માટે ઇલેક્શન પોસ્ટપોન કરવામાં આવશે અને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે.
એટલે આપ
બહુજન પાર્ટીના ઉમેદવાર હતા, છેલ્લા એક બચેલા હતા, એમણે આજે ફોર્મ પરત ખેંચી લીધું છે અત્યારે.
હમ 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 એટલે મુકેશભાઈ અત્યારે, મનોજભાઈ, મનોજભાઈ, અત્યારે મુકેશ દલાલ માટે તો ટેન્શન ઓછું થઈ ગયું, BJPની એક બેઠકનું ટેન્શન ઓછું.
હા, મુકેશભાઈને બિનહરીફ સત્તાવાર. હા, BJPની એક બેઠક કમ્પ્લેન થઈ ગઈ, એક બેઠક પર એની જીત થઈ છે અને હમણાં એમને સત્તાવાર બિનહરીફ જાહેર કરવામાં આવશે.
હમ હમ આપના આટલા વર્ષોના પત્રકારત્વના આપના જે અનુભવો છે એમાં ક્યારે આ પહેલા આવું આપણે જોયું છે સ્થાનિક લેવલે પણ આ પ્રકારનું, એટલે કે આખી ગેમ ચેન્જ થઈ જાય?
હા, હલો.
જી, અવાજ આવી રહ્યો છે?
હા હા, બોલો.
એટલે આવું આપ આ પહેલા આપે ક્યારે જોયું છે? કારણ કે આખી ગેમ અહીં તો ચેન્જ થઈ ગઈ.
ના, ભૂતકાળમાં બી થયું છે. ભૂતકાળમાં કોંગ્રેસના 23 કોર્પોરેટરો બિનહરીફ, ભાજપના 23 કોર્પોરેટરો સુરતમાં બિનહરીફ જાહેર થયા હતા, કારણ કે કોંગ્રેસના પ્રેસિડેન્ટે એમને મેન્ડેટ આપ્યો નહીં હતો. એટલે Surat માટે પહેલી ઘટના નથી, પણ લોકસભા માટે પહેલી ઘટના કહી શકાય.
ઓકે, કારણ કે
Surat મહાનગરપાલિકાની ચૂંટણીમાં 23 કોર્પોરેટરોના ઉમેદવારોના કોંગ્રેસ પ્રમુખે મેન્ડેટ આપ્યા નહોતા, એટલે એમના ફોર્મ રદ થયા હતા અને ભાજપના 23 કોર્પોરેટરો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા.
હમ
એ પહેલી, ત્યાર પછીની આ બીજી ઘટના છે.
હમ
છૂટાછવાયા ઘણી બધી ઘટનાઓ બની છે, પણ લોકસભા માટેની આ પહેલી ઘટના છે અને દેશની સર્વપ્રથમ ઘટના છે.
બિલકુલ, આભાર મનોજભાઈ અમારી સાથે આપ જોડાયા તે માટે. તો હાલ કોંગ્રેસ નેતા હિરેન બેન્કર અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે.
અહીં
હિરેનભાઈ, સ્વાગત છે આપનું. તેમની સાથે ફરી એક વખત સંપર્ક કરીશું.
બિલકુલ અહીં એક ચર્ચા ખૂબ મહત્વની બની રહેશે, કારણ કે અહીં ચર્ચા એટલા માટે કરવી જોઈએ કે 2002માં Surat મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હતી અને એ વખતે પણ આવું જ કંઈક ચિત્ર અહીં જોવા મળ્યું હતું. અને એટલા માટે 2000ની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી વખતે ભાજપમાં આંતરિક જૂથવાદ અને કેશુભાઈ પટેલના ભ્રષ્ટ શાસન સામે કેટલાક લોકોએ અવાજ ઉઠાવ્યો હતો, એમનો આરોપ હતો કે અવાજ ઉઠાવ્યો હતો. 2000ની આ ઘટના અને Surat તેનું સાક્ષી રહ્યું હતું. એટલે Surat કોર્પોરેશનમાં આપણે એ સમીકરણો પણ અહીં જોવા જોઈએ, કારણ કે ઇતિહાસ એ હંમેશા યાદ રખાતો હોય છે. એટલે ભાજપે આ સ્થિતિને ખાડવા માટે Surat મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કોંગ્રેસના ઉમેદવારોને પક્ષનું મેન્ડેટ જ ના મળે એવો ખેલ પણ એ વખતે પડ્યો હતો, જેમ મનોજભાઈ આપણને મયુર થોડી વાર પહેલા કહ્યું. એટલે એ વખતે સીઆર પાટીલે એ વખતે તેમનો ઉદય થતો હતો, સીઆર પાટીલ એ વખતે ઉભરી રહ્યા હતા અને એ જ વખતે એ રાજકારણમાં તેમણે ભાજપ પ્રદેશ નેતાગીરીને ખુશ કરવા માટે અને જે વખતે, કારણ કે ઉદય જ્યારે કોઈનો થતો હોય ત્યારે એ વખતે કોર્પોરેશનમાં પણ આ સ્થિતિ સર્જાઈ હતી અને 99 ઉમેદવારોમાંથી કોંગ્રેસના 23 ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા.
બિલકુલ, અને બિલકુલ
વૈભવ.
જી, અત્યારે અમારી સાથે હાલ ફોન લાઈન પર કોંગ્રેસ નેતા હિરેન બેન્કર જોડાઈ ગયા છે. હિરેનભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અને હિરેનભાઈ, આજનો દિવસ આમ ભારતીય જનતા પાર્ટી માટે ઐતિહાસિક, પણ તમારા માટે ખૂબ ખરાબ દિવસ છે, કારણ કે તમારા નેતાઓ પલટી ગયા, તમારા કાર્યકર્તાઓ છે તે આક્ષેપ કરી રહ્યા છે. હવે શું કરશો?
બેન, આ કોંગ્રેસ માટે ખરાબ દિવસ નહીં, તમારા મારા આપણા સૌના માટે આ ખરાબ દિવસ છે, લોકશાહી માટે ખરાબ દિવસ કહી શકાય. કારણ કે જે પ્રકારે હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે, લોભ લાલચ, સામ દામ દંડ ભેદ કરીને જે ફેર એન્ડ ઇલેક્શન લડવું જોઈએ, જે ખેલદિલીથી ઇલેક્શન લડવું જોઈએ. આમ તો જ્યારે બહુ મોટી ઉપાડે વાતો કરતા હોઈએ છીએ કે 5 લાખની લીડ આવશે, 26માં 26 સીટો આવશે, આવી બધી વાતો કરતા હોય અને પછી પાછલા બાણેથી લોકશાહીને ખતમ કરીને પોતાના ઉમેદવારને જીતાડવા માટેના હથકંડાઓ અપનાવવામાં આવે, એ દેખાડે છે કે ભાજપ ડરેલી છે. જ્યારથી ઇન્ડિયા ગઠબંધન સમગ્ર દેશમાં લાગુ થયું અને લોકોને એને જનસમર્થન મળ્યું, ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રામાં લાખો લોકો જ્યારે ઉમટી પડ્યા, એ જોઈને ભાજપને ખ્યાલ આવી ગયો છે કે હવે જમીની સ્તરથી ભાજપ ધીરે ધીરે ઉખડી રહ્યું છે અને એના જ કારણે પાછલા બારણે કેમ કરીને આપણે જીતાય એ પ્રકારના હથકંડાઓ સ્પષ્ટપણે આપણને દેખાય અને સામાન્ય માણસ અને સામાન્ય લોકો, ગુજરાતીઓ પણ સમજે એ પ્રકારનું આ એકદમ નીચલી કક્ષાનું રાજકારણ અત્યારે સુરતમાં ખેલાઈ રહ્યું છે.
હિરેનભાઈ, પણ આની અંદર જો મજબૂત વિપક્ષ હોય તો તંદુરસ્ત લોકશાહી રહેવાની, પણ વિપક્ષની જવાબદારી એ હોય છે કે એમનો ઉમેદવાર તો એ સારું આપે અને ઉમેદવાર આપે તેની સાથે સાથે તેમના ટેકેદારો સારા આપે. તમે ક્યાંય ને ક્યાંય અહીંયા થાપ ખાઈ ગયા ખરા?
જે પ્રકારે આપણે આખો સુરતનો ખેલ જોઈ રહ્યા છીએ, ઉમેદવારની, કોંગ્રેસ પક્ષના ઉમેદવારના ટેકેદારોને ગાયબ કરી દેવામાં આવે, એ પછી અત્યારે આજના દિવસે બાકીના 7 અપક્ષ ઉમેદવારો એમને પણ કેમ કરીને ફોર્મ પાછા ખેંચાવાની આખી કવાયત ચાલે અને એમાં તંત્રનો બેફામ દુરુપયોગ થાય, આ દર્શાવે છે કે ભાઈ કોના કોના ઈશારે થઈ રહ્યું છે અને ક્યાંથી થઈ રહ્યું છે. એક પક્ષમાં તકલીફ હોય, બીજા પક્ષમાં તકલીફ હોય, ત્રીજા પક્ષમાં તકલીફ હોય, પણ બધા જ ઉમેદવારોને એક પછી એક પછી એક કરીને ધાક ધમકી, લોભ લાલચ, તમામ પ્રકારના હથકંડાઓ અપનાવીને પાછું ખેંચવામાં આવે અને પોતે જ આપણે સર્વસ્વ છીએ. જે વારંવાર જે બુદ્ધિજીવીઓ અને જે લોકો રાજનીતિને બહુ નજીકથી જોઈ રહ્યા છે એ વારંવાર કહી રહ્યા છે કે આ ઇલેક્શન દેશનું છેલ્લું ઇલેક્શન છે, આના પછી તાનાશાહી લાગુ થઈ જશે. એ પ્રકારનો ઘાટ અત્યારે સંપૂર્ણપણે સુરતમાં જોવા મળી રહ્યો છે.
હિરેનભાઈ, તમારા જે મુખ્ય ઉમેદવાર હતા એનું ઉમેદવારી પત્ર રદ થવાનું હતું એ નિશ્ચિત થઈ ગયું. ત્યારબાદ તમારા જે ડમી ઉમેદવાર હતા એમનું પણ ઉમેદવારી પત્ર, તો પછી ત્યારબાદ પાર્ટીને એવો વિચાર ન આવેલો કે બીજા કોઈ રાષ્ટ્રીય પક્ષના ઉમેદવાર છે એને સમર્થન આપી દેવું જોઈએ?
તમે સમર્થનને આપવાની બધી વાત ત્યારે આવે કે જ્યારે એ ઉમેદવારને, હું એ હજુ તમને ફરીથી કહું છું કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું પત્ર કેન્સલ થાય એ પછીના બાકીના જે ઉમેદવારો જે છે, જે અપક્ષ લડી રહ્યા છે, અપક્ષને પણ એક પછી એક એ લોકોના ફોન સ્વિચ ઓફ થઈ ગયા, એ લોકો અત્યારે ક્યાંય સંપર્કમાં નથી. આ બધું ક્યારે થાય? જ્યારે એક સોચી સમજી સાજિશ કે ષડયંત્ર અંતર્ગત આ થતું હોય એ પ્રકારનું સ્પષ્ટ જોવા મળે છે. એ તો અમારા કોઈ સંપર્કમાં નહોતા, એ તો લોકશાહીમાં ભાગ લેવા માટે આવ્યા હતા. અને તંદુરસ્ત લોકશાહીમાં અપક્ષ પણ હોય, પક્ષ પણ હોય, પ્રતિપક્ષ પણ હોય, પણ આ બધું જ ધ્વસ્ત કરીને ખાલી અમે જ એકલા અને અમે જ એકલા છીએ એ પ્રકારે, અને એને પછી તમે તુમાખી સાથે કહી રહ્યા છો, તમે અહંકાર સાથે કહી રહ્યા છો 26માંથી 26 ને 400 પાર ને 5 લાખની લીડ. આ સ્પષ્ટ દર્શાવે છે કે અહંકાર એ ભાજપના માથે ચડેલો છે. પણ લોકો જોઈ રહ્યા છે, ગુજરાતની ને સુરતની જનતા જોઈ રહી છે કે એમને જે હક અને અધિકાર બંધારણે આપ્યો છે, એમને વોટ આપવાનો અધિકાર બંધારણે આપ્યો છે, એ હકને પણ છીનવવાનું કામ ભાજપ જનતા કરી રહી છે.
બિલકુલ.
બિલકુલ બિલકુલ મયુર.